નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા લાડુલના પ્રતિનિધિ કૈલાસ ન્યાયનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના જયપુર ગામે શ્રી મહાકાળી માતાનો સત રજત જયંતિનો 3 દિવસનો કાર્યક્રમ ધામધૂમપૂર્વક અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના જયપુર ગામે આવેલ શ્રી મહાકાળી માતાના મંદિરને 125 વર્ષ પૂરા થતાં શ્રી મહાકાળી મંદિર સેવા ટ્રસ્ટ જયપુર દ્વારા સત રજત જયંતિનું શાનદાર કાર્યક્રમનું આયોજન રંગેમંચે ઉજવણી કરવામાં આવી હતી. ધાર્મિક કાર્યક્રમ 2 જાન્યુઆરીથી લઈને 7 જાન્યુઆરી સુધી રાત અને દિવસ સતત 3 દિવસ સુધી ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર જયપુર ગામ વિવિધ પ્રકારની રોશનીથી ઝગમગાહટની સાથે ઝગમગી ઉઠ્યો હતો. વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસંગે મહાનુભાવો, રાજકીય નેતાઓ અને કહી શકાય કે જે ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જોઈ શકો છો સીધા દ્રશ્ય જે છે, વિજાપુર તાલુકાના જયપુર ખાતે જે ભવ્ય કહી શકાય કે જે શ્રી મહાકાળી સત રજત જયંતિનું ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકો
ગિરીશભાઈ, શું કહેશો કાર્યક્રમ વિશે?
કાર્યક્રમ વિશે જયપુરના જાપે બેઠેલી મા મહાકાળી માનું આ મંદિરના 125 વર્ષ લગભગ પૂર્ણ થયા. એ પ્રસંગે જયપુર મહાકાળી સેવા ટ્રસ્ટ દ્વારા સતરજત જયંતિ મહોત્સવનું આયોજન થયેલું, જેમાં 2 જાન્યુઆરીથી 3 દિવસીય શ્રીમદ દેવી ભાગવત પારાયણ અને ત્યાર પછી 51 કુંડી શતચંડી યજ્ઞનું આયોજન કરી અને આ ભવ્યથી અતિ ભવ્ય મંગલ કાર્ય જયપુર મહાકાળી ટ્રસ્ટ દ્વારા આયોજિત કરાયું. આજે 6 તારીખ જાન્યુઆરી 6એ ભવ્યથી ભવ્ય નગરયાત્રા નીકળી, જેમાં ગજરાજ અને ઘોડાગાડી દ્વારા શોભાયાત્રામાં ખૂબ જ મોટી અંદાજિત 7થી 8 હજાર વસ્તી જેટલીની હાજરી રહી અને એક ભક્તિમય વાતાવરણ ઊભું થયું અને સમાજની અંદર એક અલગ પ્રકારની આ થીમ ઊભી કરીને અને ભારતીય સંસ્કૃતિની પરંપરાને જાળવી રાખે નવી પેઢી અને માતાજીના પરચાઓ અને મહિમામંડળ વિશે લોકોને જાગૃત કરવાનો આ મુખ્ય ઉદ્દેશ હતો અને આ મહાકાળી સેવા ટ્રસ્ટ દ્વારા આ પૂર્ણ થયો છે. અલગ અલગ દિવસના અલગ અલગ કાર્યક્રમો રહ્યા. મોટિવેશન સ્પીચનો કાર્યક્રમ થયો, દાતાઓનું સન્માનનો કાર્યક્રમ પણ આજે 6 તારીખે રાખેલો છે, જેમાં દાતાઓને સિલ્વર કળશથી સન્માનિત કરવા માટે જઈ રહ્યા છીએ અને અલગ અલગ ગેસ્ટો હાર્દિક પટેલ, ડૉક્ટર સીજે ચાવડા સાહેબ જેવા, વિશ્વમિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી આરપી પટેલ જેવા મહાનુભાવો હાજર રહ્યા, એમપી હરિભાઈ પટેલ પણ હાજર રહ્યા, સમાજના કેટલાક અગ્રણીઓ આજે હાજર રહેવાના છે, પૂર્વ ધારાસભ્ય શ્રી પીઆઈ પટેલ હાજર રહેવાના છે, માનનીય પૂર્વ ધારાસભ્ય શ્રી રમણભાઈ હાજર રહેવાના છે, કેટલાય મહાનુભાવો દુષ્યંતભાઈ, સુરેશભાઈ જેવા મહાનુભાવો સમાજના આજે મોટી સંખ્યામાં અહીંયા હાજરી આપવા આવવાના છે. તો આ મહાકાળીના પર્વમાં લોકો ખૂબ જ ઓતપ્રોત થઈ અને ભક્તિમય વાતાવરણમાં રંગે રંગાયેલા છે અને ખૂબ જ સુંદર વાતાવરણ અને માહોલની વચ્ચે આ પ્રસંગ 7 જાન્યુઆરીએ પૂર્ણ થવા જઈ રહ્યો છે અને મુખ્ય ભોજન 7 તારીખે બપોરે અંદાજિત 15થી 20 હજાર લોકો ભોજન એક સાથે ગ્રહણ કરશે એવી વ્યવસ્થા કરાઈ છે. તો મહાકાળી સેવા ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર છે. આ યુવાનોની તણતોડ લગભગ છેલ્લા 3 મહિનાથી મેરાથન મહેનત પછી આ આખા પ્રસંગને તૈયાર કરાયો છે. એ યુવાનોને ખાસ હું વિશેષ ધન્યવાદ આપું છું કે જેમને આ પોતાના રોજગાર, પોતાનો ધંધો, નોકરી છોડીને સતત રાતોના ઉજાગરા કર્યા પછી આ સમગ્ર પ્રસંગની અંદર પોતાનો સમય આપીને, શ્રેષ્ઠ સમય આપી, કેટ કેટલી સમિતિઓ, કેટ કેટલા યુવાનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પોતાનું યોગદાન આ મહાપર્વની અંદર આપ્યું છે. તો ધન્યવાદ છે તમામ જયપુર ગામના યુવાનોને, ધન્યવાદ છે તમામ બહેનોને. અમારા ગામની બહેનોને જ્યારે અમે કહીએ ત્યારે બહેનો એક સાથે રોડ ઉપર સાફ સફાઈ કરવા ઉતરી જાય. યુવાનોને જ્યારે કહીએ ત્યારે એક સાથે 500 યુવાનો ભેગા થઈ જાય. જ્યારે કોઈ પણ કામ માટે જ્યારે આહવાન થાય ત્યારે બિલકુલ ભક્તિમય વાતાવરણ ઊભું થઈ જાય. અમારી ખાસ વિશિષ્ટ નોંધ ત્યારે લેવાઈ છે કે જ્યારે આટલા બધા મોટા દાતાઓનું, આટલું બધું મોટું મહાદાનવીરોએ જ્યારે દાતારી કરી હોય અને એને જ્યારે પત્રિકામાં એ લોકોને સમાવવાના હોય ત્યારે અંદાજિત 285થી 300 રૂપિયાની પત્રિકા એટલી સુંદર બનાવી છે અમારા આયોજન દરમિયાન અને પત્રિકાની સમગ્ર સમાજે ખૂબ નોંધ લીધી છે. હું તમામ આમંત્રિત મહેમાનો અને બહારથી પધારેલા અમારા સ્નેહીજનોને જયપુર સેવા મહાકાળી સેવા ટ્રસ્ટ દ્વારા સર્વેનો આભાર માનું છું, તમામ હરિભક્તોનો આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓમ ऐं ह्रीं क्लीं ચામુંડાય. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
ઓમ ऐं ह्रीं ક્લીં વિચ્ચે સ્વાહા.
ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ऐं ह्रीં ઓમ ऐं ह्रीં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
સ્વાહા. ચામુંડાય વિચ્ચે સ્વાહા.
વિચ્ચે સ્વાહા.
ઓમ ऐं ह्रीं ક્લીં
હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
ઓમ ऐं વિચ્ચે સ્વાહા.
ઓમ ऐं ह्रीં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
ઓમ ऐं ह्રીં ક્લીં.
ઓમ ऐं ह्રીં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
ઓમ ऐं
ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
ઓમ ऐं ह्रीં ક્લીં ચામુંડા વિચ્ચે સ્વાહા.
ઓમ ऐं ह्રીં ક્લીં ચામુંડાય વિચ્ચે ऐं ह्રીં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
ઓમ ऐं ह्रीં ક્લીં ઓમ ऐं ह्રીં.
વિચ્ચે સ્વાહા.
ક્લીમ ચામુંડા વિચે સ્વાહા.
ઓમ ઐમ હ્રીં ક્લીં ચામુંડા વિચે સ્વાહા.
ઓમ ઐમ હ્રીં ક્લીમ ચામુંડા વિચે સ્વાહા.
ઓમ ઐમ હ્રીં ક્લીં ચામુંડા વિચે. ઓમ ઐમ હ્રીં ક્લીં ચામુંડા વિચે સ્વાહા.
ઓમ ઐમ હ્રીં ક્લીમ
ક્લીં ચામુંડા વિચે સ્વાહા.
ઓમ ઐમ હ્રીં ક્લીમ ઓમ ઐમ હ્રીં ક્લીમ ચામુંડા વિચે સ્વાહા.
સ્વાહા. ઓમ
ઐમ હ્રીં ક્લીમ ચામુંડા વિચે સ્વાહા.
ઓમ ઐમ હ્રીં ક્લીં ચામુંડા વિચે સ્વાહા.
ઓમ ઐમ હ્રીં ક્લીમ ચામુંડા વિચે.